ઓહો મમ્મી, કેટલું બધું લઈને બેહી તું તો હું બનાવું?
પોતાયા બનાવું.
પોતા?
હા,
એ છે આવો વળી.
ઢેબરાના પોતાયા કહેવાય. અમે નેના હતા ને એટલે પોતાયા કહેતા હતા. હું મોટા, તમે બધા મોટા થયા એટલે એમ કહો કે ઢેબરા.
ઓ,
તાર બધું એક જ છે.
બાજરીનો લોટ ને બધું આવે એમાં?
હા, બાજરીનો લોટના થોડોક ચણાનો લોટ,
બરાબર.
મેથી.
હમ. તું તો કેટલું બધું લઈને બેહી આજુબાજુ.
એટલું નખવાનું હોય એ તો લેવું જ પડે ને. આદુ, લસણ, મરચા,
બરાબર.
આ વરિયાળી
ભાગીને ના નાખવાની હોય વરિયાળી?
દળેલી તૈયાર જ છે આપણે, દળીને તૈયાર કરેલી.
બરાબર.
આ મીઠું.
બરાબર. બનાવો બનાવો મસ્ત. હને હાથે ખાવાના હોય ઢેબરા.
અજમો નખું જો. ઢેબરા ચા હાથે ખાવાના હોય, દહીં હાથે ખાવાના હોય.
અને આ સીઝવાન પડી હે?
સીજવાન નહીં, સીજવાની બોટલમાં ને તલ ભર્યા જો.
ઓહો, જુગાડું. બનાવો બનાવો.
આ બનાવું
સો સાથે ખવાય ને?
તો સાથે ખવાય છે ને, જે હાથે ભાવતા હોય ને ખવાય.
હમ. બરાબર બરાબર.
એમ ધોણા જીરું.
પપ્પા એ આવતા જશી.
પોતાની તૈયારી એમ.
આઈ જ્યા.
હાઉ, જો તાર પપ્પા એ પોતા જ કે ને એના.
હમ, અમે ઢેબરા કહીએ ખાલી.
હા,
એ ઢેબરા ને પોતાએ બધું એક જ કહેવાય. બધા ફેન્સી ભાષામાં ઢેબરા, ગુજરાતી ભાષામાં આપણા ગોમડિયા ભાષામાં પોતાય. ગોળ નહીં, ખોટ ના આવે.
કોળી ના ખાય, ગોળી ના ખાય.
બેહી જોક તમે.
ના, હું જોઉં ને બરાબર.
હા તો બેહીને જુઓ.
પોણી આપો ને મને, પોણી ભૂલી જઈ.
ઊભું થવું પડ્યું એવું હતા.
હા,
લે,
હારું હારું ખાવું હોય તો પછી કોમ કરવું પડે.
પડે જ ને તાર.
આમ તો બરાબર આપણે કરી દઈએ બધું. આ તો મને આવડે બનાવતા, આપણે બનાવતા નહીં એટલે એ બનાવી દઈએ, એટલે આપણે વાંધો ના આવે.
ઓહ. ઓહો, તમે રોટલી બનાવી હતી, અમે જોઈ હતી હો.
જોઈ હતી ને, મસ્ત ગોળ મટોળ બનાવો, વાટકો પાડીને પણ બનાવી દઉં તો.
હોવ હોવ હોવ.
હા, ના લે, હા,
હા, ટેકા મારવામાં છો માપ.
એકા નહીં લે.
સાચું તો
ગોળ રોટલી ના થતી આમ વેલણથી ના થતી હોય તો વાટકો મૂકીને પાડી દેવાની, પણ ગોળ તો કરી દેવાની ગમે તે કરી.
હા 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 હો.
ભલે ભારતનો નકશો થાય તો એ.
હા, જે થાય સાચું.
બેહી જો બેહી જો, પગ દુખાડ્યા વગર.
ના, હવે તાર મમ્મી બનાવી દેવાના જઈએ, પટી જવા આવ્યું. આ લોટ બધો એટલી વાર પછી વાણી સીધા
હમ પૈટું દઈને ફટફટ શેકી દેવાના.
આવું બનાવવાનું
આ પર રોટલી માફક.
પરોઠા કરતા નહીં સાદા એવી રીતે.
નહીં ના, આડા કેવું બનાવવાનું?
આના હાથે ચા બનાવવાની.
ચા
તમારા માટે ચા, શ્યામ તો દહીં ખાતે ખાયા.
ચા માટનું દહીં અને એના તારા
હા,
સોસ.
સોસ, બધાને અલગ અલગ જુઓ.
સોસ. બધાને અલગ હોય.
ચા હાથે જ મજા આવે.
ચા નહીં ભાવતી.
એ ચા પીતા નહીં એટલે તમે ચા પીવો એટલે તમને ચા થી ભાવે.
ચા પા
હમ.
ચા હાથે મજા આવે, પણ આમ ટેસ્ટી લાગે.
એ મસાલા વાળા હોય એટલે ટેસ્ટી લાગે.
કડક કડક બનાય હો,
હમ.
કડક કડક બનાવે.
તમે તો અમે કડક તો જોવું હો.
ના, એટલે બધા ખાવા આવશે પાછા, બધા મિત્રો ખાવા આવો ના.
હા, હો ના આવતા.
તાન.
મારાય કડક.
હા, લાવો પાણી.
હા, એક ઘૂંટડો જ. બસ, નહીં લાવો તો એ ચાલશે. બંધ થઈ ગયું.
લે.
હવે ને બેજો હવે શાંતિથી તમે તા.
નહીં જોઈતું, નહીં જોઈતું.
ના, હું આવું તો ખાવાના ટાઈમે હું આવી જાઉં ફર્સ્ટ ક્લાસ. એવું બને.
હા, તમારે હા તમારે ટાઈમ જ એવો રહ્યો ખાવા વાળો.
ના, ખાવાનું બની જાય ને પછી આ બધું આપણને ઓછું ફાવે એવું. આપણે ખાલી ખાતા ફાવે.
હા, ખાવા ખાવાના ટાઈમે
હા, એજ ભાવ એજ ફાવે તમારે.
હા, ખાવાનું આપણે વ્યવસ્થિત હોય, મજા આવે.
આવી જવાનું.
જાઓ, બનાવી દો.
ના ના, બનાવો તો કોક દા તો તમારા હાથનું ખવડાવો.
ના ના, બનાવી દો. એ કોક દા ખવડાવો એક દાડો.
એક દાડો આવજ નહીં ને રહ્યો દાડો.
ના ના, આવશે, એક દાડો આવશે.
એ જોઈએ એમ.
બનાવ, મને જે આવડતું હોય એ હું બનાવું.
આજ તો એના બનાવો તમે.
હા, ના, એના ભાઈ બનાવે. હો.
હા, એનું તું બનાવો ને.
હાવ હાર.
બસ થઈ ગયું ને? બસ.
ખાવા આવશે હવે સીધા તમે.
હા, ખાવા આવી ગયું.
બરાબર.
પંદર વીસ મિનિટ તો ઉપર જાજો ટાઈમ નહીં થાય.
હા,
મમ્મી, આટલા બધા તું એ બનાવી દીધા, અમન તું બોલાવતી એ નહીં ચાખવા.
એ તમે બધા ભણવા બે તો હું તો હો બે. હમણાં આવે એટલે બધા હાથે બેસી જઈએ ફટાફટ.
બની ગયો.
હા,
હા,
જોજે જોજે લેટવા. ચેવો બન્યો પપ્પા?
એકદમ ટેસ્ટી.
હમ, કડક કડક બન્યો.
એના ખવડાવો. આ કડક બનાવો ને.
તો કડક નહીં થયો હજુ. ગરમ ગરમ જ મજા આવે
ગરમ હું.
ગરમ જ,
તાર.
ગરમ ના ગરમ ના મોઢા મેલ દેવાય.
તાર
ગરમ જ હોય તો.
મસ્ત બન્યો.
બરાબર.
ના, મને નહીં ખાવું. રોતા રોતા ના ખવાય.
ચાખતો ખરા. એવું
તાર મારા દાદી કહેતા વાગોળ નો અવતાર આવે, રોતા રોતા તમે ખો ને તો.
આનો અવતાર આવે, કેવી આવે વાઘોળ.
વાગોળ. એ મને નહીં ખબર હો, મારા દાદી કહેતા હતા.
એકદમ ટેસ્ટી. ચાંદ પોતાય ઢેબરો, ચાંદ ઢેબરો.
ઢેબરો.